શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. શ્રી મહાપ્રભુજીનો જલભેદ ગ્રંથ કે જેમાં જલના ન્યારા ન્યારા પ્રકાર બતાવે છે અને તે જ પ્રમાણે વક્તાના ભાવ પણ ન્યારા ન્યારા છે. જેની પાસેથી આપણે શ્રવણ કરીએ તેના ભાવ આપણામાં પ્રવિષ્ટ થાય. અને વાર્તાજી નંબર એક્યાસી, શ્રી ગુસાઈજીના સેવક ભાવોદ્બોધિકાજી, તેમના વાર્તાજીમાં આ જલભેદ ગ્રંથના ન્યારા ન્યારા ભાવનું દર્શન થઈ રહ્યું છે. તો જ્યાં જે ભાવ દેખાય તે આપણે જોઈએ. શ્રી ગુસાઈજી કે સેવક પરમ વૈષ્ણવ राजस भक्त है, लीला में इनको नाम भावोद्बोधिका है। ये भावन को उद्बोधन करनहारी है, રત્ના તે પ્રગટી હૈ. ને જલભેદનો પ્રથમ શ્લોક જ છે, નમસ્કૃત્યમ હરિમ વક્ષ્યે તદ્ગુણાનામ વિભેદકાન ભાવાન વિંશતિદા ભિન્નાન સર્વ સંદેહ વારકાન ગુણભેદાસ્તુ તાવંતો યાવંતો હિ જલે મતા. હરિને નમન કરી તેમના ગુણોને વિભેદ કરવાવાળા વીસ પ્રકારના ભાવ કહીશ, જે સર્વ સંદેહ દૂર કરવાવાળા છે. જેટલા જલના ભેદ છે તેટલા ગુણના ભેદ છે. यह ગુજરાત में એક બ્રાહ્મણ કે જન્મ્યો. એક બે શ્રી ગુસાઈજી કે દર્શન ભય, કોટી કંદર્પ લાવણ્ય કે દર્શન ભય, મન में વિચાર કિયો ये ઈશ્વર है, યાકી સરની જાઈએ તો આચો. બિનતી કરી, મહારાજ કૃપા કરી મોકો સરની લીજીએ. શ્રી ગુસાઈજી યાકો દૈવી જીવ જાની સરની લીએ, નામ નિવેદન કરાએ. અને જલભેદમાં આવી રહ્યું છે, પ્રભુ ઈશ્વર સર્વસમર્થ જાણીને જે વર્ણન કરે તેના ભાવ ક્ષીરોદ એટલે કે દૂધના સમુદ્ર સમાન છે. સો વા ગામ में એક વહી વૈષ્ણવ હતો. વા ગામ में और કોઈ દૂસરો વૈષ્ણવ કો ઘર ન હતો. યહ વૈષ્ણવ કો ગામ માર્ગ में હતો. હવે આવી રહ્યું છે સાધનાદિ પ્રકારેણ નવધા ભક્તિ માર્ગત, દસમા શ્લોકનું કે ભક્તિ માર્ગમાં જે નવધા ભક્તિ બતાવી છે, તો ઘર ક્યાં છે? ભક્તિના માર્ગમાં જ છે, કારણ કે અહીંયાથી શ્રી ગુસાઈજી હવે પધારવાના છે. તો નવે નવ ભક્તિનું અહીંયા આપણને દર્શન કરાવશે. સો તા સમય ખબરી ભઈ જો શ્રી ગુસાઈજી ઇહાં પધારત હૈ તબ વહ વૈષ્ણવ સુનત હી. શ્રી ગુસાઈજી પધારી રહ્યા છે તે શ્રવણ કર્યું, શ્રવણ ભક્તિ. અબ આગે જાય વા માર્ગ કે બીચ મેં આઈ કે ઠાડો ભયો. શ્રી ગુસાઈજીના માર્ગમાં આવીને શ્રી ગુસાઈજીને રોકી રહ્યા છે અને આ થયું સખ્ય ભક્તિ.
સો શ્રી ગુસાઈજી કો અવલોકન કરી અર્ચન ભક્તિ. વેણુગીતમાં છે પૂજા દદુર વિરચિતામ પ્રણયાવલોકન, અવલોકન કરી રહ્યા છે, અર્ચન ભક્તિ. ઇનકે ચરણારવિંદ પર માથો ધરી કે વંદન ભક્તિ, સાષ્ટાંગ દંડવત કરી કે દાસ્ય ભક્તિ. ફેરી બિનતી કરી और अपने घर તાઈ શ્રી ગુસાઈજી કો પધરાઈ લાયો. કેવી બિનતી કરી હશે કે શ્રી ગુસાઈજીએ તેના ઘરે પધારવું પડ્યું? કીર્તન ભક્તિ. પરી વાકો ઘર નિપટ છોટો હતો તો ઉहाँ ડેરા કરવાએ. શ્રી ગુસાઈજી વૈષ્ણવ કે આગ્રહ સો ઉहाँ ही ભોજન કિએ, પાછે પોઢે, આત્મનિવેદન ભક્તિ. પાછે બ્રજવાસી ટહલુવાન કો ભલી ભાંતિ રસોઈ કરવાઈ, પાછે બ્રજવાસી वहाँ प्रसाद लिए. પાછે उत्थापन के समय श्री गुसाई जी गादी तकिया पर बैठे हते, तब वह वैष्णव श्री गुसाई जी के पास बैठी चरणारविंद की सेवा करत हतो, पाद सेवन भक्ति। तब श्री गुसाई जी पूछे, यहाँ तेरो निर्वाह कैसे, कौन भांति चलत है? तब वाने कही, महाराज एक बार आप यहाँ पहले पधारे हते, एक वृक्ष के नीचे महाराज ने डेरा कियो हतो, महाराज ने मोको सरनी लियो हतो, आपके कोटि कंदर्प लावण्य रूप से वहाँ दर्शन दिए, सो या वृक्ष ने हूँ नाम निवेदन मंत्र सुन्यो हतो और आपके पूरन पुरुषोत्तम के दर्शन पाए हते। तब मैंने जानी जो यह वृक्ष तो कोई वैष्णव है, स्मरण भक्ति। ताते महाराज मैं नित्य वाही वृक्ष के नाई नीचे जाके बैठत हूँ और वाह वृक्ष सो राज मैं तुम्हारे ही नाम ले लेके गुणानुवाद करत हूँ, पाछे अपने घर को उठी आवत हो। तब श्री गुसाई जी वैष्णव की बात सुनी बहुत प्रसन्न भये। गुणातीततया शुद्धान सच्चिदानंद रूपिणा सर्वानेव गुणान विष्णु वर्णयन्ति विचक्षणा તે અમૃતોદા સમાખ્યાતા સદ્વાક્પાન સુદુર્લભ. કેવું વર્ણન કરી રહ્યા છે શ્રી ગુસાઈજીનું, પૂર્ણ પુરુષોત્તમનું, કોટી કંદર્પ લાવણ્ય સ્વરૂપનું. तब श्री गुसाई जी श्रीमुख से कही, मैंने तो लौकिक बात पूछी હતી, याने अलौकिकता से उत्तर दियो. એમાં આવશે અલૌકિક જ્ઞાનેન તુ પ્રોક્તા હરેર ગુણા કાદાચિત્કા શબ્દા ગમ્યા પતત શબ્દા પ્રકીર્તિતા. જ્યારે કોઈ માર્ગમાં જઈ રહ્યા હોય અને જલનો, ઝરણાનો અવાજ સંભળાય, તેવી રીતે દેખાતું ન હોય પણ અવાજ પરથી ખબર પડે કે અહીંયા કોઈ ઝરણું છે. અહીંયા શ્રી ગુસાઈજી કહે છે, મેં તો લૌકિક વાત પૂછી હતી પણ આણે તો અલૌકિકતાથી દર્શન આપ્યો.
પાછે શ્રી ગુસાઈ जी पूछे, कहो वह वृक्ष कहाँ है? महाराज, वो तो गांव के बाहिर है। तब श्री गुसाई जी घोड़ा पर असवार हुए वृक्ष को देखवे पधारे। वैष्णव हूँ साथ चलियो। दूर ही ते वा वैष्णव ने वह वृक्ष को बतायो। વૃક્ષ દૂર તે શ્રી ગુસાઈજી કો દેખે। વૃક્ષ શાખાન સહિત નમ્યો, વૈષ્ણવ પાસે નથી પધાર્યા। શ્રી ગુસાઈજી વૃક્ષો નીચે વૃક્ષ કે નીચે પધારે। वृक्ष अपनी शाखा सहित श्री गुसाई जी के चरणारविंद को परस कियो और મૂલ તે ઉખરી પર્યો। તબ વૃક્ષ કો શ્રી ગુસાઈ जी ने અંગીકાર કિયો। એતાદૃશા સ્વતંત્રાશ્ચેત સિંધવ પરિકીર્તિતા। અત્યારે મહાનદીનું જે જલ છે તે સમાન આ વૃક્ષનો ભાવ બતાવ્યો છે। વૈષ્ણવને પૂછી, મહારાજાધિરાજ, વૃક્ષ પૂર્વજન્મ મેં કોણ હતો? હવે અલગ અલગ જન્મ તે વૃક્ષના થશે તેનું વર્ણન છે। તો કહે, યા લીલા કો જીવ હૈ। નંદરાયજી કે વહાં ગ્વાલ હતો, પેંચુ યાકો નામ હતો। અપરાધ કરી ભૂતલ પે આયો, વૈષ્ણવ ભયો, પર વિષય બહોત હતો। તબ યાને વૃક્ષ કો જન્મ પાયો। અલગ અલગ તેના જન્મ થયા તેનું કહે છે। અનેક જન્મ સંસિદ્ધા જન્મ પ્રભૃતિ સર્વદા સંગાદિ ગુણ દોષાભ્યામ વૃદ્ધિ ક્ષય યુતા ભુવિ નિરંતર ઉદ્ગમયુતા નદ્યસ્તે પરિકીર્તિતા। નદીના ભાવ સમાન તેનું બતાવ્યું। પણ હવે કે છે, પાછે નામ નિવેદન મંત્ર સુનીય પુષ્ટિમાર્ગીય ભયો। સો અબ તુમારે સંગ કરી સર્વાંગ અંગીકાર ભયો, લીલા મેં પ્રાપ્ત ભયો। તાદૃશાનાં ક્વચિદ વાક્યમ દૂતાનિમિવ વર્ણિતમ અજામિલ આકર્ણનવત બિંદુપાનમ પ્રકીર્તિતમ। રાગ અજ્ઞાન આદિ ભાવાનામ સર્વથા નાશનમ યદા તદા લેહનમ ઇતિ। જેવી રીતે આમરસનો કટોરો હોય અને સ્વાદ લઈ લઈને કોઈ લે તો વિશેષ આનંદ થાય, તે રીતે અહીંયા રાગ અજ્ઞાનનો તેનો નાશ થઈ ગયો અને લેહન એટલે કે એક એક ઘૂંટ ભરીને તેણે વાકપાનનું શ્રવણ કર્યું તાદ્રશીના વચનનું, અને હવે સ્વ આનંદ ઉદ્ગમ કારણ એટલે કે લીલા પ્રાપ્તિ થઈ। तादृशी वैष्णव की संग सर्वोपरि है। उनके संबंध ते जड़ कीहू या प्रकार गति होत है। पूर्णा भगवदिया ये शेष व्यास अग्नि मारुता जड़ नारद मैत्र आद्यास ते समुद्रा પ્રકીર્તિતા। સમુદ્ર સમાન ભાવ। याने विनती करी, महाराज, अब मोको कहा कितनो विलंब है? श्री गुसाई जी कहे, तो पे इतना दिन ताई मैं सेवा कराऊंगो। પાછે तेरी लौकिक देह छूटेगी, लीला में प्राप्त होईगो। વૈષ્ણવ बहुत प्रसन्न भयो। श्री गुसाई जी विजय किए तब वाने अपने घर में जो कछु हो तो सब समर्प्यो। थोड़े से दिन में वा વૈષ્ણવ ને વિપ્રયોગ કરી દેહ છોરી અલૌકિક લીલા में પ્રાપ્ત ભયો. તો ભાવોદબોધિકાજી છે અને શ્રી ગુસાઈજીના એટલા બધા કૃપાપાત્ર સેવક છે અને શ્રી ગુસાઈજી શ્રી વલ્લભની અત્યંત કૃપાથી જલભેદ ગ્રંથના ન્યારા ન્યારા જે જલના વર્ણન છે અને વક્તાના જે ભાવ છે તેનું દર્શન તેમણે તેમના વાર્તાજીમાં કરાવ્યું. શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.